પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ઝઘડિયા સહિત રાજ્યભરના નવ જેટલા કોર્ટ બિલ્ડિંગનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસના હસ્તે કરવામાં આવ્યું હતું. પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ, જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા ખાતે કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ ભરૂચના વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ તથા H S Patel, principal civil senior જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઝઘડિયા, ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો, તમામ સભ્યો, ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા અને ઝઘડિયા જીઆઈડીસીના પોલીસ અધિકારીઓ, ઝઘડિયા ગામના સરપંચ, ગામના આગેવાનો તથા જિલ્લાભરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા.